તો ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક મસ્ત દેશી જુગાડ બનાવેલો છે ગાડીની માધ્યમથી સાથી ચલાવવાનો. તો જુઓ, આપણે આ વિડીયોમાં જોઈએ કેવી રીતના ગાડી ચલાવે છે. તો મિત્રો, ગાડીમાં પાછળ મોટી દાંતી ફીટ કરી દીધી છે અને એમાં આપણે પાછળ સાથી બાંધી દીધા છે અને ગાડીમાં પાછળ ટ્રેક્ટરની નકશીવાળું ટાયર મારેલું છે. આના માધ્યમથી તમારે મહેનત પણ ના કરવી પડે અને ઓછા પેટ્રોલે સારું એવું કામ થઈ જાય. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આમાં પાછળ બે સાથી બાંધેલા છે એટલે એક હારે આખો ક્યારો જાય, ઉથલમાં બે ક્યારા જાય એટલે ઝડપથી કામ થાય. અને મિત્રો, ગાડીમાં પાછળ દાંતી મોટી મારેલી હોય એટલે ગાડીમાં ખોટું નુકસાન પણ ના આવે અને ગાડીની પેટ્રોલમાં બચત થાય. મિત્રો, આ ગાડીમાં ગમે તેવું ખડ હોય, વાડીમાં ક્યારામાં કે ગમે એવા અરોડા હોય, છાતીની બ્લેડોમાં આપણે વજન દઈ શકીએ. અને જો માણસ ખેંચતા હોય તો વજન ના દઈ શકે, કારણ કે માણસ છાતી ખેંચી ના શકે. એ માટે આ ગાડીનું આપણે બનાવેલું છે. અને મિત્રો, આ જુગાડ તમે પણ બનાવી શકો છો. તમારે ઘરે કોઈ ગાડી હોય જૂની, તો એમાં તમે મોટી દાંતી ફીટ કરીને બનાવી શકો છો. મિત્રો, આ ગાડી બહુ સારું એવું કામ આપે છે. આને તમે 30ની જારી, 20ની જારી કે ગમે એમાં તમે આને ઉપયોગ કરી શકો છો સાથી આપવામાં. અહીંયા લઈ લે, અહીંયા લઈ લે. મિત્રો, શેઠે મેળવવામાં પણ બહુ સહેલું હોય છે, કાંઈ હોતું નથી અને આનાથી ખોટા ધાણા પણ ના ખોદાય અને બહુ સારું એવું કામ આપે છે આ ગાડી. અને મિત્રો, આમાં કેટીએમ જેવા ગેર હોય છે એટલે આને ગેર પાડવામાં સરળ રહે. તો મિત્રો, તમને આ ગાડી કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો અને હવે આ ગાડીમાં કયું સાથી ચલાવવું જોઈએ કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો.